હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. ને આજે હું આ સમોસા બનાવું, તૈયાર પેસ્ટ્રી લાવી છે, તો હું આજે સમોસા બનાવવાની છે. હેતુ જો, હેતુ ફ્રીજમાં ગોતે છે ખાવા માટે. કંઈ મળ્યું ને? કંઈ સીબડું ખવાય નહીં, એને કાકડી ખાવી છે, શરદી થઈ જાય પછી, ઠંડી બહુ છે એટલે. તો હું તમને બતાવું પેસ્ટ્રી કેવી રીતના છે. જો, આવી રીતનું પેકેટ લાવવાનું શોપમાંથી, તૈયાર બનાવો, લોટ બાંધવાની ઝંઝટ વિનાનું. પછી મેં બેટર બનાવી નાખ્યું છે કોર્નફ્લાવર નાખીને. પછી આવી રીતના પેસ્ટ્રી જોઈ શકો છો, પેસ્ટ્રી આવી રીતના મેં અડધા બનાવી નાખ્યા. હવે તમને બતાવું કેવી રીતના બનાવવું, કેવી રીતના પકોડું પહેલાં બનાવાય. હું પકોડું બનાવતા તમને શીખવાડું. તો હું તમને પકોડું બનાવીને બતાવું કેવી રીતના બને. આવી રીતના કરવાનું, આમ પછી વારી દેવાનું બેટર લગાવીને. જોઈ શકો છો, આપણું પકોડું એકદમ રેડી છે. આપણે બધા બનાવી લઈએ. અહીંયા મસાલો, સમોસાનો મસાલો રેડી કરી નાખ્યો તો મેં બપોરે. ચાલો, તો આપણે મસાલો લઈ લીધું છે થાળીમાં થોડો. આવી રીતના પકડવાનું, પછી અંદર અંદર સુધી મસાલો ભરવાનો. જોઈ શકો છો, એવી રીતના ભરીને રાખવાનું. પછી તમને પેક કેવી રીતના કરવું એ પણ તમને બતાવું. ચાલો, તો આપણે બધા જોઈ લે, સમોસા ભરી લીધા છે પકોડા. હવે આપણે બધા કેવી રીતના બનાવવું, આવી રીતના પકડવાનું સમોસાને, પછી બેટરવાળી આંગળી કરવાની, પછી આવી રીતના અને આ છેડાને અહીંયા આવવા દેવાનો. જોઈ શકો છો. પછી પાસે એકવાર પાછું આવી રીતના લગાવવાનું બે સાઈડે આછું આછું. પછી આ છેડાને અહીંયા આવવા દેવાનું. આ પછી આ એટલું વધ્યું હોય ને એને પણ આપણે પેક કરી દેવાનું, ફેંકવાનું નહીં કાપીને. જોઈ શકો છો, બની ગયું આપણું સમોસું. આવી રીતના બધા આપણે ભરી લઈએ. બીજું તમને બતાવું. અહીંયા હાથ રાખવાનો, આડું રાખવાનું અહીંયા, નકર બધો મસાલો બહાર નીકળી જાય. જોઈ શકો છો. આપણે આ વધારાનું એ પણ પેક કરી દેવાનું. જોઈ શકો, આપણું સમોસું એકદમ રેડી. ચાલો, તો આવી રીતના બધા બનાવી લઈએ, પછી હું તમને પાછી બતાવું. ચાલો, તો આપણે બધા સમોસા બનાવીને રેડી કરી નાખ્યા છે. જોઈ શકો છો, મેં ઢાંકી દીધા.
જોઈ શકો છો, બધા સમોસા બની ગયા. હવે આપણે એને હાફ હાફ ફ્રાય કરવાના છે, આખા નથી કરવાના. હાફ ફ્રાય કરીને એને ફ્રીજમાં મૂકવાનું છે. પછી આપણે જ્યારે સ્કૂલે જાય ને છોકરા ત્યારે જેટલા દેવા એટલા કાઢીને આપણે પાછા તરીને આપી શકીએ. ને થોડોક થોડોક મસાલો વધે તો મેં જોઈ શકો છો, મેં બટેટા વડા કરી નાખું છું છોકરા માટે. આ છે મેં બેટરી બનાવી નાખ્યું છે બટેટા વડાનું. તો ચાલો હું તરી નાખીએ, પછી પછી તમને મળીએ. તો આપણું તેલ થઈ ગયું છે. હવે આપણે એમાં નાખીએ સમોસા. આપણે હાફ ફ્રાય ઓછા કરવાનું છે, ફ્રાય હાફ ફ્રાય કરવાનું છે, એટલે બહુ લાલ નથી થવા દેવાના. ચાલો તો આપણે કાઢી લઈએ. આવી રીતના જ કરવાના, બહુ નહીં કરવાના. ચાલો તો આવી રીતના બધા કાઢી લઈએ આપણે, પછી તમને પાછી આગળ બતાવું. એક બે બટેટા વડા બનાવી દે, છોકરા ખાઈ લે. ચાલો તો આજે આપણું એક પાર્સલ બનાવવાનું છે, હું તમને બતાવીશ. તો વિડીયોમાં જોજો તમે અમારા પાર્સલમાં જે શું આવવાનું છે. તો ચાલો આવે પછી તમને પાછી મળું. ચાલો ફાઇનલી આપણું પાર્સલ આવી ગયું છે. તો ચાલો આપણે ખોલીએ, પાર્સલમાં શું છે હું તમને બતાવું. ચાલો. તાકાત બોક્સિંગ નહીં આવી કાઢ નાખવાની. જો એ તો બોક્સિંગ કરે. ઓપન કરીએ, અહીંયાથી જ કરીએ. અહીંથી શું કર, અહીંથી શું કરે? આમ ગમે છે કે આમ ખેંચ, આ ખેંચ. એટલું બધું વજન વાળું નથી, પણ બહુ હાર્ડ છે ખોલવાનું. એક સાઈડેથી ખોલાય પેલા.
એ બોક્સિંગ
એમ નથી ખોલવાનું. આડો કરો તો આગળ જાય.
બોક્સિંગ બેગ છે.
આગળ જાય. જોઈ શકો છો અમારું સરપ્રાઈઝ, અમારું ગાડલો આવી ગયું નવું. કેવું છે? ચાલો, બાય બાય.